નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપલા ખાતે જન કલ્યાણ સેવા ટ્રસ્ટ આયોજિત લુપ્ત થતા અસલી શેરી ગરબાને જીવંત રાખવા શેરી ગરબા હરીફાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. રાજપીપલા ખાતે જન કલ્યાણ સેવા ટ્રસ્ટ આયોજિત લુપ્ત થતા અસલી શેરી ગરબાને જીવંત રાખવા શેરી ગરબા હરીફાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ જેટલી શેરીઓએ ભાગ લઈ સુંદર શેરી ગરબાની પ્રસ્તુતિ કરાઈ હતી. જેમાં પ્રથમ ક્રમે જય માતાજી ગરબા ગ્રુપ રાજપીપલા, બીજા ક્રમે સ્ટેશન રોડ રાજપીપલા અને ત્રીજા ક્રમે બે શેરી રજપૂત ફળિયું રાજપીપલા અને બ્રહ્મકુમારી સ્ટેશન રોડ રાજપીપલા વિજેતા થતા વિજેતાઓને ટ્રોફી, પ્રમાણપત્ર, રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. ભાગ લેનાર તમામ બહેનો લાણી તથા પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરાયા હતા.
નવરાત્રીનો પર્વ એટલે મા શક્તિની આરાધનાનો પર્વ. પહેલાના સમયની અંદર જે રીતે પ્રાચીન ગરબા ગવાતા હતા, ગામની અંદર લોકો, બહેનો સૌ ભેગા મળીને પ્રાચીન ગરબા ગાતા હતા. એક જણ ગાય અને અન્ય મહિલાઓ ઝીલતા હતા. આ ગરબાની જે પદ્ધતિ હતી તે ખરી આપણી પ્રાચીન પદ્ધતિ હતી અને માતાજીની આરાધનાનું એ જ ખરો પર્વ કહેવાય, કારણ કે આજના મોડર્ન યુગની અંદર જ્યારે ડીજે અને બીજા બધા મ્યુઝિક સિસ્ટમોએ જગ્યા લઈ લીધી છે, ત્યાં આ પ્રાચીન ગરબાને જીવંત રાખવા માટે અહીંયા જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ખૂબ જ સારા છે. છેલ્લા ઘણા વર્ષોથી અમે ભાગ લઈ રહ્યા છે, જીતી પણ રહ્યા છે અને આની અંદર સૌથી મહત્વની વાત એ છે કે બહેનો ભેગી મળીને પ્રાચીન ગરબાને ગાય છે અને જૂની સંસ્કૃતિને આજની પેઢી સુધી પહોંચાડે છે.
નવરાત્રી એટલે મા શક્તિના આરાધનાનો પર્વ. નવરાત્રીમાં મહિલાઓ ગરબે ઘૂમી મા શક્તિની આરાધના કરે છે. હાલના સમયમાં ડીજેના ઘોંઘાટિયા અવાજ વચ્ચે અસલ બે તાલી, ત્રણ તાળી જેવા પરંપરાગત ગરબા લુપ્ત થવા લાગ્યા છે. આવી પરિસ્થિતિમાં માની આરાધના સમાન શેરી ગરબા સંસ્કૃતિને જીવંત રાખવા રાજપીપળાની જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા નવરાત્રી શેરી ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. આ શેરી ગરબા મહોત્સવ ગિરિરાજ ઇન્ટરનેશનલ શાળા કેમ્પસ, વડિયા, રાજપીપળા ખાતે ધામધૂમપૂર્વક યોજાયો હતો. પરંપરાગત તાલ લયના ગરબા સાથે રાજપીપળાની સ્થાનિક મહિલાઓ દ્વારા નૃત્યકલા અને સ્નેહસભર માહોલે સમગ્ર પરિસરને ભક્તિમય બનાવ્યો હતો. આ પ્રસંગે સમારંભના મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર દર્શનાબેન દેશમુખ, ધારાસભ્ય નાંદોદ, પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ, કારોબારી ચેરમેન અને પૂર્વ પ્રમુખ નગરપાલિકા કુલદીપસિંહ ગોહિલ, દેવેન્દ્રસિંહ પરમાર, ચેતનભાઈ લુખી, ટ્રસ્ટી ચંદ્રેશભાઈ ધંધુકિયા, નર્મદા સુગરના ડિરેક્ટર કમલેશભાઈ પટેલની વિશિષ્ટ ઉપસ્થિતિ રહી હતી. પરંતુ અસલ તો માની આરાધના માટે જે માત્ર ગરબી અને ઢોલના ધબકારે જાતે ગરબા ગાય એને જ ગરબા કહેવાય. જે માટે આજે રાજપીપળાની મહિલાઓ દ્વારા ગ્રુપ બનાવી અસલ પ્રાચીન ગરબા ગાયા હતા અને આ ગરબા હરીફાઈ યોજવામાં આવી હતી, જેને જોવા લોકટોળા ઉમટ્યા હતા અને આજની પેઢીને પ્રાચીન ગરબા ગાવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.
અમારી સંસ્થા જન કલ્યાણ સેવા દ્વારા શેરી ગરબા 2025નું આયોજન કરેલું છે. આજના ડીજેના યુગમાં અને નવા પદ્ધતિના ગરબામાં આપણી જે જૂના પ્રાચીન ગરબા છે, શેરી ગરબા, જે પહેલાં શેરીઓમાં ગવાતું હતું, એમાં એક જણ ગરબો ગાય અને બીજા ઝીલે, તો એ આપણી પરંપરા ચાલુ રાખવા માટે આ અમારો એક પ્રયાસ છે. અમે 2-3 વર્ષથી, બહુ વર્ષોથી અમે આ શેરી ગરબાનું આયોજન કરીએ છીએ અને એમાં અમને સારો એવો આવકાર મળે છે. અને આ વખતે અમારે ત્યાં 8થી 10 શેરીએ ગરબામાં ભાગ લીધો છે અને આમ જોવા જઈએ તો રાજપીપળાની લગભગ બધી જ શેરીઓએ આમાં ભાગ લીધો છે અને જે નાની નાની દીકરીઓ છે એ પણ આપણી પરંપરા આગળ ચાલુ રાખી શકે છે, એટલે એમની નજરની સામે આ માતા એમની ગરબો કરે કે આ દીકરીની સામે શેરી ગરબો, આ અમારી થીમ છે. આ શેરી ગરબા એ આપણો જૂનો પારંપરિક ગરબો છે કે જે હમણાં લુપ્ત થવાને આરે આવ્યો છે, પણ આ શેરી ગરબો ચાલુ રહે, આપણી પરંપરા ચાલુ રહે એ રીતે અમે પ્રયાસ કર્યો છે અને આગળ પણ ચાલુ રાખીશું અને એમાં અમને સારો એવો સહકાર મળે છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.